ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આજ તો લેટ થઈ ગયું છું, ઓફિસ જવાનું મોડું થઈ ગયું. સર પાછા બોકા કરશે. કાલે લેટ થયો તો મારે 2-3 દિવસમાંથી ફરીથી પાછા કેસ સોલ્વ કરવાનો હતો, પણ આજ સર કે 2 દિવસમાં પછી આવશે. હા, એ પાછો બોલ્યો સરને સંભાળતા સાહેબનો ફોન. જી સર.
શું કરો છો?
નમસ્કાર, બસ આ નીકળું છું સાહેબ ઘરેથી.
એવું એમ?
હા.
હા, તો એક તમારે છે ને એક મિશન ઉપર જવાનું છે તમારે.
હા જી સર, બોલીએ.
તો પછી તમે એક કામ કરો, આટલો તમારા ઉપર વિશ્વાસ છે, બરોબર? અને જુઓ, 2-3 મહિના થઈ ગયો અને ગાટા 6 મહિના થઈ ગયો, બરોબર?
જી સર.
તો પછી એ મિશન તમે સંભાળી કો એવા છો, તો આ મિશન તમને આલવાનું છે.
સાહેબ, તમે આટલું મને બોલ્યા, મને ગર્વ છે. ચોક્કસ સાહેબ, તમારા હું કોઈ દિવસ તમારા ખોમી નહીં રાખવા દઉં. ચોક્કસથી કોઈ કેસ હું સોલ્વ કરીશ.
બરાબર બરાબર.
Hello sir.
આ જે કેસ ખરો ને એ બહુ ગંભીર છે, બરોબર?
હા સર. હા જી સર.
તો એમાં તમારે જુઓ, ગોડાનો રોલ કરવો પડશે, ગાડા તો ભિખારીનો રોલ કરવો પડશે અને લેડીઝ બનવું પડશે, કો તો ડોહાનોય કરવું પડશે, બરોબર?
હા. જી સર.
અને ગાટા તો મારાય પડે.
જી સર.
તો આયરો કેસ હવે સંભાળવાનો તમારે છે, બરોબર?
જી સર.
અને માનો આશા એટલી છે કે તમે આયરો સોલ્વ કરી નાખશો, બરોબર?
ચોક્કસ સાહેબ. હા.
આ તો તમે એક કામ કરો, તમે ઓફિસ આવી જાઓ અને તમારે કોઈ વસ્તુ હંગાથી લાવવાની છે નહીં,
હા, એટલે વર્દી મારી ના લાવો?
કોઈ વસ્તુ નહીં.
હા.
એમ ના એમ તમે આવો, બધું વૈકણ થઈ જશે, બરોબર?
Okay sir.
અને તમારે ખાવા પીવાનું બધું સેટિંગ છે, બધું આપણે ત્યાં વાત થઈ ગયેલી છે, બરોબર?
જી સર.
હા, તો તમે ફટાફટ ઓફિસ આવી જાઓ.
જી સર.
ઓકે, જય હિન્દ.
જય હિન્દ. હા, વાંધો નહીં. આજ ઘણા દિવસે સાહેબને મને કાબિલ માનો છે ને હાથે.
હે વાઘુભાઈ રૂપિયે રમ, વાઘુભાઈ પૈસે રમ. આખા ગામમાં હરીએ વાતો થાય છે કે વાઘુભાઈ રૂપિયે રમ ને પૈસે રમ ને હું કંકોરા પૈસે રમા. આ પોન ખાવું હતું ને તોય ગામમાં ફરીને તને પોન ખાવા મળ્યું છે, બંગલા પોન. ના ના, આ બહેરોને વ્યવહાર લે ને એટલે તો પૈસા છૂટું જ નહીં. તાણ હું બીડીઓ લાવવી છે, આખા હવારાની બીડીઓ લાવવી છે, તોય મેર પડ્યો નહીં. બોલો ડોશી, એ ડોશી,
હું
ખાલી 20 રૂપિયા
શું કરવાસી?
બીડી પીવી છે
હવે આખો દાડો હું બીડીઓ પીવાની હોય? ના નહીં પી કે ના પીવાની બીડીઓ?
તો લાઈન નાખી દેવાની હોય.
નહીં પીવી અને પૈસા નહીં. આ તમારા વ્યસન કરવા માટે હું તમને એક રૂપિયો નહીં આપું, તમને કહી દઉં.
એટલે વ્યસન એટલે હું કરું છું વ્યસન, તું કરે છે?
હા, તે પેલા છોકરા માટે બધું ભેગું નહીં કરવાનું.
ઘણું ભેગું કર્યું છે ને તો કપચી છે, બે ટોલો માટીને ખાઈ છે, નહીં ભેગું કર્યું?
તમારી વાતો જ ઊંધી હોય. એ બીડીઓ પી પીને મરી જશે વહેલા. નહીં પીવી બીડીઓ.
અને નહીં એક રૂપિયા મળે તમને વ્યસન કરવા માટે હું પૈસો નહીં આલું. આ તમને કહી દીધું. બે રહ્યો શાંતિથી.
હારે એક સાઈ લાય, હું જઈને આવું ગમો.
આમાં પાછી ચાવી આવી.
એક હું લાવ્યો છું.
એક્ટિવા તમે લાયા છો તે મેં આખો દાડ ફર ફર કરી મેં કેટલું પેટ્રોલ બાળો છો. મેં જેમ પોણી બળતું હોય એમ કરીશી. ઠરીને બેસતા જોર આવો છો.
માપનું બોલે હવે ખોટું હાલ હમણાં ધીબડી ના આવ્યો. હાલ કઈ મારો હું સાવતો નહીં.
આમ ચો હેડે, ચો હેડે એમ પૂછું છું.
જુનાગઢ જાઉં છું.
શાંતિ જ્યાં હોય તું આમ ઠરીને ઘેર બેહો ને. એક્ટિવા નવેલું લાયા છે તો લઈ રખડ રખડ કરશી.
હવે સેકન્ડ કઈ નહીં, ખોટા માપમાં રહ, આ તૂટી ગઈ.
મારું તો હવે તમને સહેજે ગમતું નહીં.
ઓહો ભાઈ, નથી ગમતી તું તો પણ બાપાએ જબરદસ્તી આવું કરાવ્યું.
તે જો વહી ગયું છે, જતા રહો એકાંતથી.
તું જતી રહે અહીંથી.
હાલ્યો, આ ચાર પુરાની ખબર ના પડે, બસ આખો દાર ફરવું છે ને રખડવું છે. એ કોણ છે લે તું? ઉભો રે, ક્યાં ના આવું છું? મારો ઓછો ચોર આવ્યો લાગે, ચોર જ છે. ચોર ચોર.
20 રૂપિયા રે ના બોલો, બીડીઓ પીવા 20 રૂપિયા ના આલ્યા. સેવા માણસ છે, સેવા માણસ છે, કંટાળી ગયો હું તો બાપા. કોનો ફોન આવ્યો પાછો? હાલો, હા, હું છે? મેલને ફોન રોંગ નંબર લાગ્યો છે. હા, વેલનો ફોન ફોન ઉપર સેવા માણસ છે.
કેવું ભાઈ?
કેટલા જોડ્યા, કેટલા જો.
એટલે આમ છોકરા જેવો છે, ઉંમર લાયક છે.
હા, જો શો
છોકરો છે, છોકરો.
ઓગો નકર આ તો સોર હા કે છોકરો ઉપાડવા વાળો હોય તો શું કરવાનું? આપણે તો છોકરો લઈ જતો.
એ વાત છે.
હું છે જો પકડો પકડો. હાજી હા રહ્યો, હા રહ્યો છે તો
અરે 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 તો
પકડો,
આજ તો આજ.
લાવો બાય,
છોકરો ઉપાડવા આવ્યો, ચોરી કરવા આવ્યો છે.
પકડો, પકડી લાવો.
બાર આય, બાર આય, લાવો બાય, બાર આય.
યાળો અરે તો ને પાપી.
હવે આજ તો ઉભો નતો રહ્યો છે, હાથમાં આવ્યો છે.
મારો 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 મારો. અલે
કરો
પકડો, ઊંચો
હું કરવા આવ્યો તું એમ કે
ઊભો કરો,
કઈ લઈ લ્યો ને,
મારા ગામમાં આવ્યો છે તું એમ કે? હા,
ઊભો થા, ઊભો થા.
લઈ લેજે હેડજે.
ઊભું થા.
પકડો એને.
ઓને એક કામ કરો, મેઠાભાઈ મારો નહીં, વાઘુભાઈ પાસે લઈ લે, ગમો લઈ જાઓ.
હા હા, લેવડો ગામમાં લઈ લેવડો. હા, તું હું આ લાગત છે ઓ છોકરો ઉપાડવા વાળો આ હા
વાઘુભાઈ મૂકવા એ બધું ગમો છે ને.
શોખણ શોખણ બોલે છે.
હે.
તું શું થી આવ્યા? કોણ છે? હા, અરે મારી એક્ટિવામાં તું છે રીતના બેસી ગયો? છે રીતના એક્ટિવામાં છે રીતના બેસી ગયો? વાત કર, ઊંધી વાત કર્યા વગર. ઓહો, મારી માની છોકરા 100% ફોનમાં વાત કરતો તો એ ટાઈમ આઈને બેસી ગયો છે. ના ના, બે રોજ બોબરો છે, બોબરો છે, બોલ. ઓ તારી શું જવાનું છે? શું જવાનું? ભૂલો પડ્યો છે મારા ઘેર? મારા ઘેર હું કાં આવ્યો છે? પણ મારા હારું ખબર ના પડી ને એક મારા પાસે બેસી ગયો. બોલો ને સર, ધોચું ઉપર કોટ. હા મોજ, હા ઘેર જા, ઘેર ઉપર તારા હે એક ટાઈમ બે તો બે ને જતો ને ઘેર, તારા ઘેર જા. ઊભો થા, શું બે છે ઘેર જા. તારું ગોડા ફરી ગયું શકો, ભૂલો પડે લાગે તા માતાને. હું અચાનક મોનો તો ભૂલા પડે છે કા? ઘેર જા બેટા, ઘેર જા, તારા હવરા ઘેર જતો રહેવાનો. હા ડોશી આ છે કા છો દઈ ઘેર તા કે ગુંગા કાઢ્યા વગર.
લઈ લે, લઈ લે, હળો.
મેકી જા બાપા રે, ઓ બાપા રે, મેકી જો, ઓ બાપા રે,
લઈ લે તો ઘેર.
વાઘુભાઈ,
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
એ હું બરોબર, હું હું બરોબર.
ડોહા, ચોર હતો આપણા ખેતરમાં.
બાપા રે,
વાઘુભાઈ, આ છોકરો ઉપાડવા વાળો ચોર સાર્યો.
તું તો કૂટો
હા
ઓ બાપા રે, મહિના, ઓ બાપા રે,
કૂટો બરોબર, રાગ રાગે મરી ના જાય.
હા હા
મેં પૂછ્યું
તું રવા દે ડોશી.
પગમાં પગમાં પડો,
પૂછ્યું તો કે
હા, તમારે
હા,
પગમાં પડો, પગમાં
હેતરમાં નહીં નાઠો છે.
ના હે તો પૂછ્યું એટલે
પડો, તમારા પગમાં પડો. તમારા
બધું પણ હેવ પકડવાનો છે એટલે
પગમાં નહીં પડવું.
હું તમને કહું, હું ભૂલો પડ્યો છું અને બીવાઈ નાઠો મારની બીખમાં, અને આ મારતો
હા બોલ.
વાઘુભાઈ બકાવે છે, વાઘુભાઈ
બકાવો
મારતા મારતો હોય લાયા છું મને.
બકાવે છે.
ના, હું સોર નહીં, હું સોર નહીં, તમારા પગમાં પડ્યો.
મારની દીકરી સોડી મેલે મને.
યા હું બહારથી નીકળ્યો છું, ભૂલો પડ્યો ગામમાં વગર
દેવાડો કે બે દેવાડો.
હા,
માણસ નું ઓળખ્યા પારખ્યા પેલા ઓળખો.
તો દોડે તો શમ.
તું દોડ્યો છે કે.
મન મારની બીખમાં કા હું ભૂલો પડ્યો અને બીખની મારી નાઠો છું.
હા ભાઈ, બીકના મારી નાઠો તો બાપરો ભોળો લાગે છે.
અરે વાઘુભાઈ, આવા તો બધા છેતરતા હોય છે અને પકડાઈ જાય એટલે કગરતા હોય છે.
ના,
આમાં શું છે, અમુક માણસને ચોર સમજીને પબ્લિક કૂટ કૂટ કરે છે, પણ ચોર ના હોય બાપરો, નિર્દોષ માણસ છે, બીકમાં બાપરો ના હા ના ના હા તો એમાંય ના હો એવું થાય છે. લે જતો હેડ,
હું સોર નહીં હો.
અરે વાઘુભાઈ, આરો ચોરી કરશો? હા
નહીં કરવા, ભોળો લાગે છે મને તો,
જો.
હા,
ડોહા, ચોર એમ ના કે હું ચોરી કરવા આવ્યો છું, તું બોનો કાઢ.
પણ લાગે છે ભોળો માણસ ને.
અરે ભોળા હોય તે તણ ચોર હોય છે. આ તમારી શરમી અમારે જવા દેવો પડ્યો.
જવા જવા દો, હેલો પડી
હા રડો લેવડો, અમે તો હેતરમાં આવ્યા છીએ બે જણા.
ના, આ હાગો કોણ આ?
હા
હા,
આ હાગો.
તાર ભાઈનો ભણ્યો છે, પાછળ બેસી ગયો છે બાપ.
લેવડો, અમે જઈએ.
હા ભાઈ,
હા.
મારા ભાઈનો ભણ્યો
તાર ભાઈનો ભણ્યો છે, બોલતો નહીં, બોબડો છે.
ના, મારે કોઈ આવું હગું નહીં.
એક્ટિવા પાછળ બેસી ગયો છે ને.
તમારા ભાઈબંધ ના હોય, તમારા મોમા છોકરો ના હોય.
હું ના ઓળખું? શોનો છે ભાઈ, શોનો છે? ક્યાં તો ખરા નોમ.
ડોહા, ચોર તો નહીં હોય ને?
પોણી ભરતાય. અરે તું ભૂરા કીક બાજુ ચો દઉં છે?
અને આ રોબોટ જેમ કેમ કરે છે પણ પેલું
બોલતો નહીં ને અંગા જ્યાં સાના થાય કાલ ઉઠીને મારા ઘરમાં લે.
આ હેડ્યો આપણા ઘરમાં ડોહા.
મને આ તો ચોર હોય નક્કી ના કહેવાય.
તમે એને બહાર રાખજો, મને તો બીક લાગે છે આ ચોર નાથી તો.
મારું ઉભો રાખ. કેટલા દાવા જ ના આવ્યો નહીં શીખાય. બે થા, બે ના બે હારું હે બેસ. થોડું પાણી પાણી પા, થોડું મગજમાં બે હાકો. ભાઈ તાર મા બાપનું નામ હું થા? એક્ટિવા એ તો મારી છે.
બધા બધા કણી આપણા ઘેર જ ચમ આવી છે?
શીખર હારું ભાઈ કોક આવો.
અને જેવું બે છે.
જોર પાણી પીવા સા તો
પૂછો કે હવે વાતો મોડ્યા વગર.
પણ આ બોલતું જ નહીં તો ભેંસના ઘર ભાગવત કરી એવું શું કામ કર? શું કરવાનું કે?
હવે આપણા ઘેર આમ તો ના રખાય, મોકલી દો.
ના રખાય, ના રખાય ભાઈ. જોથી આવ્યો છે ગંદા.
કાઢી મૂકો આમ કડક શબ્દો કઈ.
હવ ડબલા જવું છે, એ ડબલું પડ્યું જા. ઈથી બારોબાર ડબલું નાખીને જતું રહી જા ઉપર.
ડોહા આમ છૂટો ના મુકાય અને ગોડો લાગે છે મન તો.
આ તો વાઘ છે તે છૂટો ના મેલાય, ગોડું છે.
ગોડો ગમે તે કરે પણ
ડોશી મારી માની છોકરાની C.I.D કરવાની જરૂર છે આપણે. કેમ કે એ શોધ આવે શોધ નહીં જતો, એ આપણે તપાસ કરવાની જરૂર છે. હું અંગાત જઉં છું.
જો ફટાફટ અને ધ્યાન રાખજો તમારું. શી ખબર અમારું જ ઘર મળે છે બધાને. જીવો જાય છે, મુભનું ઠોયો હોય એમ ઉભો રહેશે જઈને. એ ઓર રાખજો નહીં.
પાછો વળી કોનો ફોન આવ્યો? ઓ, તો સરનો ફોન છે. હા સર.
મજામાં?
હા, મજામાં. બોલો બોલો બોલો. જય હિન્દ.
તમારા ગામમાં આપણે એક ઓફિસર આવ્યો છે, બરોબર?
અમારા ગામમાં આવ્યો છે?
એટલે મેં જ મોકલેલો છે.
એટલે ઓફિસર સાહેબ આવ્યા છે?
હા, એટલે એક આપણે મિશન માટે મોકલેલો છે, બરોબર?
હા હા હા,
એ સોલ્વ તમારે છે ને, એમાં તમારે મદદ કરવાની છે, બરોબર?
Okay okay sir.
હા, તો એમનો તમારે છે ને, એમને પહેરવેશ એવો છે કે ધોતી પહેરેલું છે અને કોટ હશે અને માથે પાઘડી બાંધેલી હશે.
હા હા, બરાબર. પેલી પાઘડી બોધેલી છે, એટલે ખાલી વેશ બદલ્યો છે ને?
હા, વ્હાઈટ કલરની. હા,
હા હા, ઓકે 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 સર.
બરાબર બરાબર.
હા, બીજું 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 બોલો સર. કોઈ વાંધો નહીં, આપણે પ્રોટેક્શન કમ્પ્લીટ કરી દેવું.
હા, તો અને પાસવર્ડ, પેલો પાસવર્ડ મોકલાય તો વ્હાઈટ માર્બલ, હા, તો એ મળી જશે, બરોબર?
હા હા, બોલો બોલો. પાસવર્ડ પાસવર્ડ. હા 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 હા, એ મારા જોડે પોકી ગયો. હો, પાસવર્ડ પોકી ગયો.
પહોંચી ગયો ને? હા, તો પછી એમના જોડે એ પાસવર્ડ મળી જશે, બરોબર?
ઓકે ઓકે
તો તમે તમારી રીતે સંભાળી લેજો, બરોબર?
okay sir, okay.
અને એમને કોઈ તકલીફ ના પડે.
ના ના, નો ટેન્શન, અમે એ બધું કમ્પ્લીટ પ્રોસેસ કરશું અને ફૂલ સપોર્ટ કરીશું, વાંધો નહીં હો.
ઓકે, જય હિન્દ.
જય હિન્દ, જય હિન્દ સર. પાછો પાછો ભારે કેસ છે.
હા, હેલો. સાહેબ કહેતા હતા ધોતિયાવાળા છે, પાઘડી બધેલી છે, કોટ પહેરેલો છે. મને લાગે છે એ સરળ લાગે છે, પણ પાસવર્ડ મળી જાય ને તો ફાઇનલ થઈ જાય. Password password
password
password. Okay sir,
જે મિશન છે હું પૂરું કરીને જાય.
okay sir.
Ready?
Help me.
હેલ્પમાં તો અત્યારે હાલ નહીં, જરૂર પડશે ચોક્કસ ફોન કરીશ.
હા, Okay sir, okay.
લ્યા કોને છો હાથ મિલાવું છે તું?
બોલો શમ વાઘુબા?
તાણ આ તો મારા અંગાત થયો છે, ગોડો છે.
હા,
તાણ મારા એક્ટિવા બેહી ગયો છે. હું ફોનમાં વાતો વાતો કરી શિખર એક્ટિવામાં કઈ રીતના બેહ્યો ને તે માની છો ફોળો પૂળો એ ખાયા પડી જાય. પણ આ પાછળ બેઠો તો ઘેર સુધી પહોંચે, પણ મને ખબર ના પડી મારા પાછળ મોણ જ બેઠો તો. બોલો પાગલ છે તો એ તું મારા ગોમનો છે, આવી નોકરી છે સરસ મજાની, અને તું ઓળખે તો નહીં બેટા.
અરે પાગલ છે એમ? પણ વાઘુબા મને શું ખબર કે આ પાગલ છે કે ગોડો છે કે ગમે તે છે. હું તો હાથ કીધું તો હાથ મિલાવ્યો મેં તો.
ના મિલાવાનો.
ચમ?
હું આના પાછળ પાછળ નાઠો છું.
હા,
આયરો બોલતોય નહીં, એક ચાલતોય નહીં, બોબળો છે.
એટલે કયા ગામનો છે?
શી ખબર ઓનું કોઈ નોમ કે સરનોમું કે ગોમ કે શેર વેર કશું નહીં. આયરો માણસ કોકનું મર્ડર કરીને આવી ગયો હોય, કોઈની ચોરી કરીને આવી ગયો હોય, કોઈને મારપીટ કરીને આવ્યો હોય તો કને ખબર?
પણ વાઘુબા મોસ એવો લાગે જ છે અરે હો, ખરેખર ઓને ધ્યાન રાખવી પડે આપણે.
તો પછી એટલે જ હું આયરો એમ કહે છે કે હું જઈને આવું, હું ચાલ હું આવું ગાતા ગાતા કીધું નહીં પાછું હું.
તાણ આમ તો વિશ્વાસ ના રખાય પાછો, ગામમાં ગમે તે કોઈક આગુ પાછું કરી દે પાછું. હા, એટલે અને ધ્યાન રાખી.
હા
કઈ કઈ બાજુ છે? હા, એક કામ કરો, વળતા કદાચ આવશે તે બાદ તો રસ્તો નહીં બંધ છે, બરાબર?
ઓમ ના ના
એટલે આપણો અહીંયા જ ઉભા રહીએ, એમાં પાછો આવશે.
સારું સારું,
હા, એની નજર રાખીએ નહીં, એ હું કરે છે હું નહીં કરતો એ બધી ધ્યાન રાખીએ, બરાબર? આપણે તમારે ઘેર
મારા ઘેર જ આવશે પાછું. મારા ઘેર આવ્યો છે ગાતા ગાતા ઘરમાં પે હશે ને યાર આમ ને એમ.
એટલે તમે તો નહીં બોલાયો ને પાછો?
ના બાપા ના.
હા, ના કપા તમે ચોરી નહીં રમતા ને?
અલ્યા ફોનમાં હું એક્ટિવા વાત કરતા કરતા પાછળ બેસી ગયો, કયા ટાઈમ મને ખબર ના પડી. કયો શું કરવાનું? હું કહું છું આભાર.
હા બોલો બા, બોલો બોલો બોલો.
હવે તમે ગવર્મેન્ટ છો, હું એ થોડો ગામનો આગેવાન જેવો છું, બરાબર છે?
હા હા બરાબર. હા હા,
હવે ગોમવાળા બોલાવવાના બધા ભેગા કરો.
ગામ ભેગું કરીએ.
ઓવો લગાવજે ફોન, મારા પાસે ફોન નહીં.
હા, એટલે કોને લગાવું?
મેઠિયાને લગાવ, મેઠા પા.
હા, પછી આગેવાન કરી છે, આગેવાની કોઈ વાંધો નહીં.
ઓવો એટલે એ બધા કહી દે હે ને.
ચલો, એ નંબર છે મારા જોડે, મારો નંબર છે, નંબર છે.
આ માણસ તો વિશ્વાસ ના રખાય. આ તો યાર ગોમ કુટી બાઈ ના હીરા બોમ્બ મેળ્યો હોય તું લેવાનું.
આ તો કાટા આતંકવાદી નીકળ્યો તો.
હા મારા પાસે લાવજે ફોન.
હલો.
હા, લ્યો આપો.
હલો.
હા, કોણ બોલે?
મેઠા. હા, વાઘુજી બોલું.
કોણ? હા બોલો વાઘુભાઈ.
હું કહું છું, આપણા ગામમાં એક અજનબી તત્વ આવેલું છે.
હા,
અજનબી
તત્વ છે ને ગામમાં, મને લાગે છે એનો શંકાથી આવેલો છે ને બોલતો ચાલતો નહીં, કોઈ બોમ્બ બોમ્બ મેલ્યો, ગોમ ઉડાડી મેલે. એટલે હું ક્યાં માગું છું, એ નહીં, બીજો છે મારા ઘેર આવ્યો તો.
પાછો આવ્યો પેલો આપણો પકડ્યો રહ્યો તાણે.
આ તો
અલ્યા શું ચાલે આપણા ગામમાં? શું તાર્યું છે અલ્યા?
શિખર વાળા આપણે અંટર પટ્ટર નાળિયું નહીં પેલો, એ નાળી આવી દો.
ઓ
બધા માણસો ઉભા જ છે.
હોભળો, અમે આવી ઘેર હેડો.
બધા ઘેર નહીં આવવાનું.
હા હા હેડો.
નાળિયા નાળિયા નાળિયું.
હા
હા હા,
મેં નાળિયું ગયું ને આપણું
મેન નાળિયું, મેન નાળિયું કટ થઈ ગયું.
એ તો હતો નહીં, આવી જઈશ. મેં જોયું છે એ વ્યક્તિને છોડવાનું નહીં આપણે, આટલા જ ઉભા રહી.
આવો. હા,
મેઠાલાલ યાર અસબના લઈ લઈને શું હેડ્યા છો પાછા?
અલ્યા ભાઈ, એ કોમ છોડી ગયો ને હેડો અમારા અંગાથી. પાછો વાઘુભાઈ નો ફોન આવ્યો કે આપણા હમણાં તો પેલા સોરને નતો કાઢી મેલો, સોર જેવો લાગતો હતો, અને બીજો કોક ગોમમાં આવ્યો છે પાછ મારે ઘેર આવી ગયો છે.
હા. ઓ
એટલે મેઠાભા શું છે આપણો વાનું કોક કરો ગાણે શું છે આ બધું?
ઓ તારી, આપણા ગામમાં છે બધા સોર હેડ્યા આવે છે એમ કહું છું.
તાણ
એટલે એ જ કહું છું કે શેમ આપણું ગોમ જ છે, આખી દુનિયામાં બીજું કોઈ ગોમ નહીં દેખાતું?
સાચી વાત.
આગેવાનોમાં કોઈ ઠેકાણો નહીં.
હું કહું છું લફડાઈ ગયા વખત તો.
હા,
હા હા, મારો છે.
ગોમ તો બોલાવ્યું છો સાહેબ.
તો પકડવા
કોમના લોકો આયા
લે આયા.
અરે બાપુજી
આયા આયા, બોલો.
કોકણ છે?
હા ગોભાઈ,
આવો સુલતાન, આવો.
હું સહી યાર, આપણા ગામમાં તો આ બધું નાટક.
ગોમમાં સોળ આવ્યો, મારા ઘેર આવ્યો છે. એક પાછા બેસીને પાછો આજ સંડાસ જવા ગયો છે. હું પાછા પાછા નાઠો સાહેબ.
અલ્યા હજી એક તો હમણાં હાલ મેકલ્યો છે, તમે તમારા લીધે તમે છોડી મેલ્યો એને.
તાણ
આપણા ગામમાં આફત આવી છે, હવન કરાવવો પડશે.
હા,
આ આગેવાનોમાં ઠેકાણો નહીં.
એ હવન હું પાડી.
એ તો વાઘુભા ટેન્શન નહીં, આપણે એને છોડવાનું નહીં. હું પોલીસ સ્ટેશન ભેગું હું કરી દે બસ.
ઓકે સર.
ના ના, એ કશું ન કરવા તો આવે ને તો મારવો જ છે, મારવો જ.
ના ના, એવું બધું ના કરાય.
કૂટવો છે,
હા હા, કૂટવો છે, કદી
કૂટવો છે.
હા એ બધું
આવે ના.
કૂટવો છે.
ના, એવું બધું ના કરાય.
ના મને સાહેબ જો અમે ના ચાલે,
ના ના જો ભાઈ છોકરા, તું નોકરી કરી છે, તું કાયદાનું કમ્પ્લીટ છે, પણ આ વારંવાર ના થવું જોવે ગામમાં.
હા,
ના જવું જોવો છે.
તાણે
આ ચલો, આ
અરે એ પેલા આયા, આયો આયો
હા,
આવા તો છે.
આયો
વ્યક્તિ આવ્યો આવ્યો.
આયો આયો.
મારા ઘેર આવ્યો તો યાર.
અલ્યા આ તો હમણાં નતો ગયા તમારા.
આ તો ગોડું નહીં એમ તું તો ચીટિંગ છે, ચીટિંગ.
હા
એ જ છે.
એ બે એ અમાર યાર, કયા ગામનો છે? હે એ એ એ એ
બોલ બોલ
સોનો છે, સોનો છે,
એ એ
બોલ
હા સોનો છે, સોનો છે, સોનો છે,
એ
બોલ બોલ છોકરા છોકરા,
એ સોનો છે.
એ એ
આવા નવા ગામમાં આવીને બધા છોકરાનું ઉપાડી જાય, ચોરીઓ કરી. હા
એ છોકરા તું કેમ બતાવું છે?
એ અરે મારી વાત સાંભળો તમે,
છોકરા
મુકા બતાવો છે તું.
બચાવતો નહીં, તમે ખોટો કાયદો હાથમાં ના લ્યો, સમજણ પડી?
એ વાત
પબ્લિકને મારામારી ના કરાય, ખબર પડે છે?
ચાલો છે બોલ.
અરે મારી વાત સાંભળો, મારી એ
હા હનો સર.
એ
મારે છે માલમાં.
એ સાહેબ સુરદાસ સુરદાસ.
સુરદાસ હોય ગમે તે, મારી વાત સાંભળો, ખોટો કાયદો તમારા આપણા લોકોના હાથમાં લેવો નહીં અને ખોટો તમારા ઉપર કેસ થશે, તમને ખબર પડે છે?
ઉભા રહો, ઉભા રહો.
કોઈ આગુ પાછું થશે તો?
છોકરા, તું ગોમનો નોકરિયાત કરે છે, બરોબર?
પછી તાણે હા, મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો, ખોટો કાયદો તમારા હાથમાં લેવો નહીં.
નોકરી કરે છે બદલ ખૂબ ખૂબ આભાર.
અને આ તો તમારે નહીં આગુ પાછું થાય, તમારો નોમ આવશે, તમે જેલમાં તમારે જવું પડશે, બધું લોકોને ખબર પડે છે કોઈ? આ તો કાયદેસર કાર્યવાહી કરીએ અને ઓને જલ ભેગો હું કરું, બરોબર?
સાચી વાત.
તમે ચિંતા કરશો ને, એ હું છે ને હું નહીં એ બધી ચોખવટ હું તમને કરી આપી. અને એ જ
ચાલો ટીનભાઈ,
પણ એમ નહીં, પણ છે ગોમનો
બોલશે.
સિયા ગોમનો છે પૂછો.
બોલતો ખરો.
એ એ
બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં.
અલે એ મેઠાલાલ, હાખો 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 હાખો.
આગળ આગળ આગળ.
એ એ આ મારા હાથ ઉપાડવો પડશે, સમજો કે વાત.
ટીનભાઈ નું મોન રાખો, ટીનભાઈ નું મોન રાખો સાહેબ. સર મારા કોણ નહીં તૂટી ગયો, કશું નહીં કરવું.
તાર પછી કેસ કરું તમારા ઉપર? હા, તમારા ઉપર કેસ કરું હું?
અલ્યા
હું આગેવાન છું, શાંતિ રાખો.
અજાણા વ્યક્તિને કેમ હાથ ઉપાડો છો તમે?
ના ભરાય.
હા, એ બધું હું કાયદેસર કાર્યવાહી હું કરું છું.
અલે એ કાયદો હાથમાં હું લ્યા લ્યો છો?
પોલીસ સ્ટેશન હું અત્યારે એને લઈ જાઉં છું, તમે ઘેર છો બધા.
અલ્યા, આવા ભોળા તો ખતરનાક હોય છે.
અરે પણ એ મારા
તાણે
અલ્યા પણ આ છોકરો કે છે એ સંભાળી લે બધું.
હું પોલીસ સ્ટેશન હું લઈ જાઉં છું ને બસ. અને તેઓ તને બરાબર નો ઊંઘાડીને મારું, એ કમ પથ્થર બી બોલતા હે, એ ખબર તમને?
લે હડો ભંઠિયા છોટ્યા ભંઠિયા. હા સર.
હા,
હા,
તમે વાઘુજીને લઈને આવો, પેલા વાઘુજીને લઈને આવો.
લઈને આવો હળો.
તો ના લાઈન સોળી મેલો તો તમારું પછી મજા નહીં આવે.
આ બાજુ લ્યા
હા,
તમે પોલીસ સ્ટેશન આવો, પોલીસ સ્ટેશન લઈ જાઓ. જો જો નીકળો, પછી આવો બધા.
હાજી તું હું કા હે ડંગાત આવું છું.
ભાઈ. ના છોડતો ના હો કોઈ આગુ પાછું થાય.
અરે ના છોડું, આના છોડ્યો પાડી નાખું મારી મારી. હું સમજો તમે તાણ પછી હજી કાનૂની તમને ખબર નહીં હજી.
લેડો. હા ઘેર ના આવતો, ઘેર ના આવતો મારા કહી દો.
એ તો કશું નહીં, જલ ભેગો કઈ નાખું. તો નીકળો બધા.
હેલો.
એકલો છોડી મેલો હમણાં હાલ ખબર પડે.
સોનો આવે છે કે છે પાછો.
હવે મેઠાભા નીકળો ને હવે,
હા.
એકલો ભેગો થા ખાલી.
નીકળ ને યાર. સર, તમે આટલું બધું કા રિસ્ક લેશો? પણ એમ કેવું છે, આ Public તમને મારી નાખશે અને ખોટું માર માર મારી મારીને ઢોલ કરી નાખશે તો.
Thank you sir. એ વાંધો નહીં સાહેબ, મારે જોર કર ગમે તે જ ના કરે, ઠંડી તડકો સોયલો ગમે તે, પણ હું એઠીને મારું મિશન છે ને એવું પૂરું કરીને જાય.
હા સર, અમારો ફૂલ સપોર્ટ છે અમારા તરફથી, પણ કહેવાનો મતલબ કે તમે આટલો બધો રિસ્ક ના લો. આ તો સારું થયું કે હું અહીં હતું, નકર હમણાં હાલ હમણાં આ તો પડી જત પબ્લિક હમણાં.
ના સાહેબ, હું મારી કશું હતું નહીં, હું મારી ફરજ બજાવું, મારું આ મિશન હું પૂરું કરી.
આ તો કોઈ પણ વસ્તુની કોઈ પણ જરૂર પડે ને તો મને કોલ કરી દેજો, બરાબર?
Okay okay sir, thank you.
અને તમે સંભાળી રહેજો, સંભાળી કામ કરજો, બરાબર?
Okay હા,
રજો હું જાઉં તો તમારી અમે કઈ બાજુ તમે?
બસ હું તો મને ગમે તે ખેતરોમાં ભટકે કે આ બાજુ ભટકે ગમે તે, હું આટલા.
હા હા, તો મને ખાલી કોલ કરી દેજો, બરાબર? હા, ચલો ચલો સર, જય હિન્દ.
ઓકે સર, હા, જય હિન્દ.
ચલો, કોઈ જરૂર પડે તો કોલ કરજો
ચોક્કસ ચોક્કસ.
અને સંભાળીને રહેજો.
બસ એમાં આખા વગરામાં જ ફરું, મારી માની સોગન ગમે તે કરીને પણ આ મિશન તો હું પૂરું કરવાનું જ. તો મિત્રો, આ વિડીયો જબરજસ્ત મિશન લઈને આવ્યા છીએ અને આ મિશન જોવા માટે બીજો ભાગ અવશ્ય જોજે અને તમને ખબર પડશે કે શું છે ને શું નથી. બીજો ભાગ અવશ્ય જોજો તો તમને ખબર પડશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.